Shree Krishna જન્મ ઉત્સવની ઉજવણી માટે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે યાત્રાધામ દ્વારકામાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો છે. લાખો શ્રદ્ધાળુઓ કાળિયા ઠાકોરના જન્મદિવસની ઉજવણી માટે આવી પહોંચે છે. તંત્ર દ્વારા યાત્રાળુઓની સુવિધા માટે ખાસ ગોઠવણો કરવામાં આવી છે, જેમાં 56 સીડી સ્વર્ગ દ્વારેથી એન્ટ્રી અને મોક્ષ દ્વારેથી બહાર નીકળવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જગત મંદિરના પટાંગણમાં વિશાળ મંડપ ઊભા કરવામાં આવ્યા છે. મંદિર અને આસપાસના વિસ્તારને આકર્ષક લાઇટિંગ અને સુશોભન કાર્યથી શણગારવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં કાર્ય પૂર્ણ થતાં જગત મંદિર ઝગમગતું નજરે પડશે. સમગ્ર શહેરમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેથી ભક્તો આનંદ સાથે ઉત્સવ મનાવી શકે.
આ વર્ષે Janmashtmi 2025 સંદર્ભે Dwarkadhish મંદિર વ્યવસ્થાપન સમિતિ વતી હું વહીવટદાર Dwarkadhish મંદિર આપ સર્વેને ભગવાન Dwarkadhish ના જન્મ મહોત્સવ નિમિત્તે દર્શનાર્થે પધારવા માટે વિનંતી કરું છું. વહીવટીતંત્ર દેવભૂમિ દ્વારકા જિલ્લા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કલેક્ટર સાહેબ દેવભૂમિ દ્વારકા જિલ્લા દ્વારા સઘન માર્ગદર્શન અને સુપરવિઝન રાખી જે તૈયારીઓ કરવાની હતી એ તમામ તૈયારીઓ સાહેબના માર્ગદર્શનમાં પૂર્ણ થયેલ છે. તમામ ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે, એમના આવવાથી લઈ એમને ક્યુ મેનેજમેન્ટથી લઈ એમના દર્શનથી લઈ તમામ પ્રકારની વ્યવસ્થા જળવાય એવી જે સૂચનાઓ માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ વતી થઈ હતી એ તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. એમાં આપ સર્વેને જણાવવું કે 16 તારીખ ઓગસ્ટ, 16 ઓગસ્ટે રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મ મહોત્સવ નિમિત્તે ભગવાનનો જે દિવ્ય દર્શન થશે અને ભગવાનનો જન્મ મહોત્સવની ઉજવણી થશે એ 16 તારીખે રાત્રે 12 વાગ્યાથી 2:30 વાગ્યા લગત ભગવાનના કપાટ ખુલ્લા રહેશે અને એમાં ભગવાનના જન્મના મહોત્સવની ઉજવણી થશે અને ભક્તો એ દર્શનનો લાભ.